અરવલ્લી જિલ્લાના મોડાસા તેમજ મેઘરજમાં ભારે વરસાદ નોંધાયો. મેઘરજમાં અડધો કલાકમાં 3.5 ઇંચ વરસાદ ખાબકતા વરસાદની તોફાની બેટિંગ જોવા મળી હતી. મોડાસામાં 2 ઇંચ વરસાદ નોંધાતા ઠેર ઠેર પાણી ભરાયા હતા. હવામાન વિભાગ દ્વારા કરેલ આગાહીના પગલે અરવલ્લી જિલ્લામાં વરસાદ નોંધાયો હતો. ભારે વરસાદના પગલે મેઘરજ તેમજ મોડાસાના વિવિધ વિસ્તારોમાં પાણી ભરાયા. વાવણી લાયક વરસાદ થતાં મોડાસા અને મેઘરજ પંથકના ધરતીપુત્રોમાં આનંદ છવાયો. મોડાસા અને મેઘરજ તાલુકામાં ધોધમાર વરસાદ ખાબકતા મોડાસા માર્કેટયાર્ડમાં પાણી ભરાયા હતા. મોડાસા ચાર રસ્તા પર વરસાદી પાણી ભરાયેલા જોવા મળ્યા હતા. મેઘરજના આંબાવાડીમાં પાણી ભરાયા હતા. મેઘરજના પહાડિયા, બેડજ, કંભરોડા, રામગઢીમાં ખેતીલાયક વરસાદ પડતા ખેડૂતોમાં ખુશી જોવા મળી હતી.